આગળ વાત દાહોદની કે જ્યાં લાંચિયો તલાટી હવે એસીબીના સકંજામાં આવ્યો છે. દાહોદ જિલ્લાના ઢઢેલા ઈટાવાના તલાટી લાંચ લેતા એસીબીના સકંજામાં. વર્ષ બે હજાર ચોવીસમાં ફરિયાદીએ ઢઢેલા અને ઈંટા ગામમાં આરસીસી રોડ અને સામૂહિક શૌચાલયની કામગીરી કરી હતી, જે કામમાં બિલો મંજૂર કરાવવા માટે લાંચિયા તલાટી અભિનંદન પરમાર કે જેણે ફરિયાદી પાસેથી ત્રીસ હજારની લાંચ માંગી હતી, જે લાંચની રકમમાંથી ફરિયાદીએ આરોપીને ટુકડે ટુકડે સત્તર હજાર પાંચસો રૂપિયા પણ આપ્યા. આટલું જ નહીં, બે વખત ત્રણ હજાર રૂપિયા ઓનલાઈન પણ ટ્રાન્સફર કરાવ્યા છે. જોકે બીજા પાંચ હજારની લાંચ માંગતા ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરી. ફરિયાદને આધારે એસીબીની ટીમે ઝાલોદ બસ સ્ટેશન પાસે છટકું ગોઠવી લાંચિયા તલાટી અભિનંદન પરમારને પાંચ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. આગળ વાત દાહોદની કે જ્યાં લાંચિયો તલાટી હવે એસીબીના સકંજામાં આવ્યો છે. દાહોદ જિલ્લાના ઢઢેલા ઈટાવાના તલાટી લાંચ લેતા એસીબીના સકંજામાં. વર્ષ બે હજાર ચોવીસમાં ફરિયાદીએ ઢઢેલા અને ઈંટા ગામમાં આરસીસી રોડ અને સામૂહિક શૌચાલયની કામગીરી કરી હતી.